ઓલપાડના લવાછાની શ્રી ઝેડ.એમ.પટેલ વિદ્યાલય ખાતે કુદિયાણા કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓનો શિયાળુ રમતોત્સવ યોજાયો. શિક્ષણ અને સંસ્કારની સાથે વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે પણ પોતાનું કૌશલ્ય કેળવે એવા શુભ હેતુસર ક્લસ્ટર રિસોર્સ સેન્ટર, કુદિયાણા દ્વારા શિયાળુ રમતોત્સવ લવાછા સ્થિત શ્રી ઝેડ.એમ.પટેલ વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કુદિયાણા કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓ તથા યજમાન શાળાના ધોરણ નવમી બારના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઝેડ.એમ.પટેલ વિદ્યાલયના આચાર્ય પંકજભાઈ પટેલે સૌને શબ્દગુચ્છ દ્વારા આવકાર્યા હતા. પ્રારંભે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલે સૌ રમતવીરોને સ્પર્ધાના નિયમોથી વાકેફ કરી જરૂરી માર્ગદર્શન સાથે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે જીવનમાં શારીરિક અને માનસિક તંદુરસ્તી જરૂરી નહીં પરંતુ અનિવાર્ય છે, ત્યારે આવા રમતોત્સવ વિદ્યાર્થીઓમાં પર્યાપ્ત ઉર્જા પ્રદાન કરે છે. સદર રમતોત્સવમાં સો મીટર દોડ, ભૂખ્યા પંખી, ત્રિપગી દોડ, કોથળા દોડ, રીંગણ દોડ, સિક્કા શોધ, સ્લો સાયકલિંગ, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી વિવિધ વ્યક્તિગત રમતો ઉપરાંત કબડ્ડી તથા ખોખો જેવી સાંઘિક રમતો યોજવામાં આવી હતી. એકથી ત્રણ ક્રમે વિજેતા સ્પર્ધકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહક ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા.